ઝાલોદ તાલુકાની ગામડી 14 જિલ્લા પંચાયતમાં આવતા ગામોમાં કુલ 335 લાખ રૂપિયાના ડામર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તારીખ 16 જુલાઈ 2025ના રોજ ગામડી 14 જિલ્લા પંચાયતના ગામોમાં આવતા રસ્તાના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ તથા જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી સુમનબેન ડામોર અને પૂર્વ પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન માર્ગ અને મકાન વિભાગના અધિકારી શ્રી સંગાડા સાહેબ તથા શ્રી મુનિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમમાં તાલુકા સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ તથા ગામના આગેવાનો હાજરી આપી કાર્યક્રમ સફળ બનાવેલ. આ યોજના હેઠળ બંબેલા, મહુડી, મઘાનીસર, ઘેસવા, રાયપુરા તથા ગામડી મુખ્યના રસ્તાઓનો સમાવેશ કરેલ છે. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.